નતું લેવું, પણ હવે બધું થાવું તો જોઈએ ને.
બધાને ફાયદો. જેસીબી વાળો કમાય.
હા, હજી બધું.
આપણા જ કાર્યકર્તા હોય તો શું કરવાનું પડશે?
તો આ લઈએ, નજીકનું વેણ તો લઈએ, નદીનું વેણ. હવે આ બધી વાવેતર કરે. પછી જે આમાં
કાઢવા આ લોકો જ નથી.
હા.
એમ કે ફોરેસ્ટનું પેલા કાઢવું.
મોટા ભાગના અમારા કારડિયા
ક્યાંયથી કાઢવું? તો અમારે ત્યાં બે પાઇપ નાખવા પડે એમ છે. હા હા.
આવો આવો.
આ હે ને ભગવાનજીભાઈ, બે પાઇપ રહી ગયા. એક અમારે ત્યાં રસ્તામાં ખેતીવાડી.
ક્યાં?
ત્યાં અમારા ગામમાં બે પાઇપ નાખી દઈએ ને એટલે આ કેનાલ જીવતી રહે. અત્યારે પરે પાણી કેટલું જાય?
એને દેવા હોય તો આપણે ધારો કે દઈએ તો ના પડે.
વેચીને કરવા જઈને તોય આપણે કહેવાનું.
એ તો અમે કરી લેવું.
હાલો.
નહીં, નહીં, અમે આયલા આવીએ, હાલો.
જુનાગઢ જિલ્લામાં ભારે વરસાદ થતાં મારા મત વિસ્તાર માંગરોળ માળિયામાં આવેલો આંબાભુઈ ડેમની આજે મુલાકાત લીધી. આ ડેમ ભારે વરસાદની હિસાબે ઓવરફ્લો થયેલ છે અને એનું નિરીક્ષણ કરવા માટે આ સ્થળ ઉપર આવેલો અને કોઈપણ જાતની નુકસાની કે જાનહાનિ કે કોઈ માલહાનિ થઈ નથી અને આગેવાનો સાથે આ ડેમની મુલાકાત આજે કરી છે. સાથે સાથે લાછડી ગામમાં આવેલો લાછડી નાની સિંચાઈ યોજનાની પણ આજે મુલાકાત લીધેલી છે અને ત્યાં પણ નિરીક્ષણ કર્યું. કોઈ પણ જાતની કોઈ પબ્લિકને મુશ્કેલી નથી. હાલ લાછડી ડેમ પણ ઓવરફ્લો થયેલો છે. સાથે સાથે જે ગામના આગેવાનોના જે કંઈ પ્રશ્નો હતા, લાછડી સિંચાઈ ઊંડી કરવાના અને આંબાભુઈ ડેમ ઊંડો કરવાનો, એ પ્રશ્નો ધ્યાને લઈને આગામી સમયમાં સરકારમાં હું રજૂઆત કરીશ.